શ્રી Tulsi Patram ચેનલમાં હું અપર્ણા આપ સૌનું સ્વાગત કરું છું. આજે ભાદરવા સુદ ત્રીજ, જે કેવડાત્રીજ કે હરતાલિકાત્રીજ તરીકે જેનું વ્રત વિધાન પુરાણોમાં જોવા મળે છે અને લોકો આ દિવસમાં વ્રતો કરીને જીવને શિવ તરફ ચલાવવાનો પ્રયાસ કરે છે. ઈશ્વર જીવના ગુના સામું જોતા નથી અને ભક્ત હૃદય એવું કહે છે કે હે પ્રભુ, મારા અવગુણને તમે ચિત્તમાં ન ધરો. આવી જ કંઈક સ્ટોરી, આવી જ કોઈક વાર્તા આ વ્રતના માધ્યમથી, કેવડા ત્રીજના માધ્યમથી પુરાણો દ્વારા આધ્યાત્મિક રહસ્ય સમજાવવામાં આવ્યું છે. જ્યારે દેવતાઓ વચ્ચે વિવાદ થયો કે કોણ મોટું, ત્યારે બ્રહ્મા અને વિષ્ણુ બંને જણાનો વિવાદ ખૂબ ઉગ્ર બન્યો. એ જ વખતે બંનેની મધ્યમાં એક જ્યોતિસ્તંભ ખૂબ તીવ્ર વેગથી ઊંચાઈ પર વધવા લાગ્યો. આ જોયા પછી બંને જણાએ નક્કી કર્યું કે આ જ્યોતિર્લિંગનો આપણે તાગ મેળવીએ. એ તાગ મેળવવા માટે બ્રહ્મા ઉપરની સાઈડ તપાસ કરવા માટે ગયા અને વિષ્ણુ નીચે તરફ તપાસ કરવા માટે ગયા, પણ આ સ્તંભનો તાગ એ લોકો પામી શક્યા નહીં. એટલે વિષ્ણુ પાછા આવી અને હાથ જોડીને ઊભા રહી ગયા કે આ કયું તત્વ છે એ ખબર નથી. પણ બ્રહ્માને એવું થયું કે ઉપર તો હું એક જ આવ્યો છું અને કોઈને ખબર પણ નથી. તો બધાની વચ્ચે આવીને એમણે એવું જણાવ્યું કે મેં આ સ્તંભનો તાગ મેળવી ચૂક્યો છું અને એની સાક્ષી માટે કેવડાનું પુષ્પ, જે કેતકીનું પુષ્પ કહેવાય છે, એને બ્રહ્માજીએ સાક્ષી બનવા માટે આજ્ઞા કરી. અને એ કેવડાનું પુષ્પ, જે એ સમયમાં દરેક દેવોના પૂજન વિધિમાં પ્રાધાન્ય જેને આપવામાં આવતું હતું, એવું કેવડાનું વૃક્ષ હતું, એને બ્રહ્માજીએ કંઈક એવી લાલચ બતાવી કે તારું મહાત્મય મારી આ સાક્ષી તું આપીશ તો એનાથી વધશે. આ લાલચને લઈને એ કેતકીના પુષ્પએ ખોટી સાક્ષી કે ખોટી ગવાહી જેને કહેવાય એ આપી અને તરત જ આ ખોટી ગવાહીને કારણે શ્રી મહાદેવ ત્યાં પ્રગટ થયા અને જાણ કરતાં કહ્યું કે તમે ખોટી સાક્ષી આપી છે, ખોટી ગવાહી આપી છે. એટલે કેતકીના પુષ્પને શ્રાપ આપ્યો કે આજથી તું દરેક પૂજામાં વર્જ્ય માનવામાં આવશે, તારી પૂજામાં કોઈ સ્થાન નહીં રહે. બીજી તરફ કથા એવું કહે છે કે માતા પાર્વતી હિમાલયની મહેલમાંથી નીકળીને શિવશંકરને મેળવવા માટે પોતાની સખીઓ દ્વારા હરણ થયેલા છે એવા શ્રી પાર્વતી જંગલમાં જઈ અને વ્રત, શિવલિંગ પૂજા વગેરે તપ સાધનામાં મશગુલ બન્યા છે.
એ વખતે જંગલી વનસ્પતિઓ, બિલ્લીપત્ર અને જંગલમાં બનતા તમામ વનસ્પતિઓથી શ્રી પાર્વતીએ મહાદેવની પૂજા કરી અને એમાં એક કેવડાનું પુષ્પ પણ ખબર વગર એમણે શ્રી મહાદેવના લિંગ પર ચડાવ્યું. કહેવાય છે કે આ દિવસથી મહાદેવે એ કેવડાના પુષ્પને ગ્રહણ કર્યું અને ફક્ત અને ફક્ત કેવડા ત્રીજના દિવસે જ શ્રી મહાદેવે આ શ્રાપને મુક્ત કરીને કેવડાને ગ્રહણ કર્યું. અને એટલે જ આ વ્રત, આ કથા કંઈક એવું કહે છે કે પ્રભુ જીવના ગુના સામે ક્યારેય જોતા નથી, પણ શરત એ છે કે જીવ કૃપા કરીને કબૂલાત કરે કે હું ગુનેગાર છું, તો પ્રભુ ક્યારેય ક્યારેય કોઈ દિવસ કોઈ દોષ કે આપણા કોઈ પણ ગુના સામું જોતા જ નથી અને નિરંતર આપણે સૌ પર કૃપા કર્યા જ કરે છે. તો આ રીતે કરેલા ભૂલોની માફી અથવા તો હા પસ્તાવો વિપુલ ઝરણું એ ઉક્તિને સાર્થક કરતું આ વ્રત. આપણે સૌએ આ માહિતી જાણી. તો ફરી મળીશું આવા જ નવા વિષય વિડીયો સાથે. અત્યારે રજા આપો. આપણું ને આપણા પરિવારનું જતન કરવાનું ના ભૂલતા. આવજો.